જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત સોમગર સોમબારગીરી ગુરુ કેવળગીરીના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સંત સોમગરનો જન્મ સંવત ઓગણીસો સડસઠ શ્રાવણ વદ બારસને સોમવારે મહેસાણા તાલુકાના બલોલ ગામે મોસાળમાં દસનામી સંપ્રદાયના સાધુ સમાજમાં થયો હતો. દસનામી કોઈ સંપ્રદાય નથી, સનાતન ધારા છે. પિતાનું નામ જેઠીગીરી અને માતાનું નામ સુરજબા. તેમનું મૂળ વતન મહેસાણા તાલુકાનું મુંદરડા ગામ હતું. આ ગામે જોશી મઠ આવેલ છે. આ મઠના સ્થાપક સંત શ્રી કાશીનાથ મહારાજ હતા. તેઓ હિમાલયના બદ્રિકા આશ્રમ જ્યોતિર્મઠમાંથી ફરતા ફરતા મુંદરડા ગામે આવ્યા. અહીં તેમણે જીવતા સમાધિ લીધી. કેદારનાથ મહાદેવની સ્થાપના પણ તેમણે કરી હતી. દાદાની સમાધિની આસપાસ જોશીમઠના અન્ય મહંતોની સમાધિ પણ આવેલ છે. આ જોશીમઠની પરંપરામાં શ્રી ભવાનગીરીજી, શ્રી ઝવેરગીરીજી, શ્રી બાલગીરીજી તથા સંત સોમગરના પિતા શ્રી જેઠીગીરીજી થયા. બલોલ મઠમાં પણ મહાન સંતો થઈ ગયા. તેમાં સંત સોમગરના ત્રણ મામાઓનો સમાવેશ થાય છે. એક શ્રી મોહનગીરીજી, બે શ્રી કેવળગીરીજી, ત્રણ શ્રી કરશનગીરીજી. જેમાં શ્રી કેવળગીરીજી મહારાજ તેમના ગુરુ બન્યા. પિતા જેઠીગીરીનું અવસાન તેઓ જ્યારે એક વર્ષના હતા ત્યારે થયું. પૂજ્ય મામા શ્રી સોમગીરી પરમયોગી હતા. તેઓએ હિમાલયના જઈને, મતલબ હિમાલયમાં સાધના કરેલી. સંત સોમગરની ઉંમર સાત કે આઠ વર્ષની હતી ત્યારે મામા મોહનગીરીએ સમાધિ લીધી. તે પ્રમાણે પ્રસંગ નજરે નિહાળ્યો. શ્રી મોહનગીરીના પટશિષ્ય શ્રી મંગળગીરી પંજાબના બ્રાહ્મણ હતા. તેમની સમાધિ ગુરુની સમાધિ પાસે જ છે. સંત સોમગીરીએ ઘણી જાગ્રત ચેતનાઓના દર્શન કર્યા. ગુરુ કેવલગીરી અમદાવાદ નિરંજન અખાડામાં રહેતા.
સંત સોમગીરી મહારાજ દીક્ષા પછી અલગ મકાનમાં મેળા ઉપર પલંગમાં આસન જમાવી ધ્યાનમાં બેસી જતા. જાગ્રત થયા એમના સોહમ પરિવાર સાથે ચાર વખત ભારતના ધાર્મિક સ્થળોની યાત્રા કરી, જેવા કે ઉજ્જૈન, કાશી, અયોધ્યા, નેપાળ, હરિદ્વાર, ઋષિકેશ, યમુનોત્રી યમુનોત્રી ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ. તેઓ પાંચ વખત અમેરિકા જઈ આવ્યા. ત્યાં ધ્યાન યોગનો તથા તત્વજ્ઞાનનો ફેલાવો કર્યો. તારીખ પંદર આઠ ઓગણીસો નેવુંના રોજ અમેરિકાથી પરત આવ્યા બાદ બીમાર પડ્યા. તેર દિવસ હોસ્પિટલમાં રહ્યા બાદ મિત્રો તેમને અમુક પંક્તિઓ ગાઈ, બરાબર. સહુને કહેજો મારા રામ રામ, હવે તો અમે જઈશું અમારા દેશ, કહીને આ તેર તારીખ તેર દસ ઓગણીસો પંચાણું સાંજે છ ને ત્રીસ કલાકે સંવંત બે હજાર એકાવન આસો વદ પાંચમને દિવસે સહજતાથી દેહ છોડી દીધો. તારીખ ચૌદ દસ ઓગણીસો પંચાણુંના રોજ મુંદરડા ગામે તેમની પાલખી ફેરવી. બપોરે બાર ને ત્રીસ કલાકે સ્થૂળ દેહને જોશીમઠ મુંદરડામાં જમીનમાં ભંડારી દેવામાં આવ્યો. યોગીરાજ કાશીનાથ મહારાજની સમાધિ પાસે તેમની સમાધિ આવેલ છે. મુંદરડા અને બલોલ બંને બાજુ બાજુમાં ગામો છે. બંને મહેસાણા તાલુકાના ગામ છે. લેખનમાળામાં સંત સોમગર બાપુ અનાયાસ આવ્યા છે. પૂજ્ય સંત જયામા નખત્રાણા કચ્છના શિષ્ય યોગીદાસ અને માના અન્ય શિષ્યો સાથે ઓશો આશ્રમ માધવપુર ઘેડ, જિલ્લો પોરબંદર જવાનું થયું. ત્યાં મિત્ર યોગાનંદ સોમગર મહારાજની બે વાણી બોલ્યા. આ વાણી ક્યારેય સાંભળેલી નહીં. જેથી યોગાનંદજીને આ સંતનું સ્થાન તથા અન્ય વાણી ક્યાંથી મળે તે અંગે પૂછપરછ કરી તેમણે વડોદરામાં ચાલતા સોહમ પરિવારના એક સભ્યનું સરનામું આપ્યું. તેમની સાથે પત્રવ્યવહાર થયો. તેઓ સ્ત્રીએ પ્રેમથી ત્રણ પુસ્તકો મોકલી આપ્યા. એક દરરોજની પ્રાર્થના, બે જ્ઞાન ગુંજન, ત્રણ આત્માનો પ્રકાશ. જેમાં જ્ઞાન ગુંજનમાં તેમની વાણી છે. આત્માના પ્રકાશમાં તેમનું જીવનચરિત્ર, તેમના ફ્લર ફોટાઓ, પંચીકરણ યોગના રહસ્યો, ચાર અવસ્થા, એવું ઘણું બધું તેમાં આપેલ છે. દરરોજ પ્રાર્થના નામના પુસ્તકમાં મળે. કાંઈક ગતાગમ પડી નથી. સંવંત બે હજાર સાડત્રીસ ઈસ ઓગણીસો ને એક્યાસીમાં જિલ્લા રોજગાર કચેરી મહેસાણામાં નોકરી કરી હતી, પરંતુ ત્યારે મારી આ લાઈન ન હતી. આ સંતોનો પરિચય તો ઓશો મળ્યા પછી થયો. ઓશો તો સાગર છે, તેમાં તમામ નદીઓ આવીને મળે, નહીંતર સંત સોમગર બાપુનો સમાવેશ કેમ થઈ શકે? અત્યારના સંપ્રદાયમાં હોય એવા સાધુ સંતોના વખાણ કરીએ રાખે. ઓશો બધાને સમાવી લે. ઓશોને સમાવી શકે એવા દિલવાળા સંતો બહુ ઓછા જોયા છે. બાકી સંપ્રદાયના મહાત્માઓને ખ્યાલ છે. જો તેમના શિષ્યો ઓશોને વાંચશે, સાંભળશે, તેમણે કહ્યા મુજબ ધ્યાન વિધિ કરશે એટલે મહાત્મા હે ગુલામ મટી સ્વતંત્ર વ્યક્તિ બનશે, વિદ્રોહ કરશે, તેમની પૂજા, સેવા, ભેટ બધું બંધ થઈ જશે. હવે સંત સોમગીરી મહારાજની ચંદ્રના પ્રકાશ જેવી શીતળ વાણીઓ જોઈએ મિત્રો. પદ એક. સખી આવ્યો મનુષ્ય દેહ, ભજન તમે કરજો સખી, પ્રેમે પ્રાણાયામ કુંભક ભરજો રે, ખૂબ હે એકાંતે બેસી આસન બાંધો, પ્રાણવાયુ લેજો સાથ સોહંગ સાધો રે. સખી પશ્ચિમથી આવે અપાન સંગમ થાશે, બે ભેળા મળશે પ્રાણનાભીની પાસે, ત્યાં આવું મણિપુર શહેર જોવા જેવું થશે, સૂક્ષ્મણામાં પ્રવેશ ધ્યાનમાં રહેવું ને સખી અપાન કરશે જોર જાવા પાછું, એમાં ડોલે સર્વ શરીર આસન ખાસું રે, તેમાં આસન સાથે આપ અધર થાશો રે, તમે બીજો ન મનની માય હે વાહ કષ્ટીઓ થાશે રે, એમાં સોહંગ શબ્દનો દોર નાભીથી ઝાલો રે, તેમાં સુરતા સુંદરી સાથ ઉલટા ચાલો રે, ત્યાંથી આગળ આવે મુકામ વિશુદ્ધ થાશો રે, એમાં ભૂલાશે દેહનું ભાન પ્રકાશ જોશો રે, તેમાં કર સંકલ્પનો સાથને નર ઠરશે, વિના ગુરુ કરે અભ્યાસ હેઠા પડશે, આ તો યોગ કળા કહેવાય જોઈને ચાલો, કરો સદગુરુની સેવ પ્રેમથી માલો રે, આવો સોમગર સાચો રાહ પ્રેમ બતાવે રે. વાહ કરે ખંતે જે અભ્યાસ તે નર ફાવે રે. સંત સોમગરના મામા સંત મોહનગીરીની એક વાણી નોંધી પછી તેમની બીજી વાણી જોઈએ મિત્રો. સંત મોહનગીરી કહે છે કે ખાલી વાતોના બખેડા મૂકી સદગુરુ કહે તેમ ધ્યાન યોગ કરવાથી કેવા પ્રકારની અનુભૂતિ થાય છે તેનું વર્ણન કરતા એક ભજનમાં કહે છે, સદગુરુ સાને સમજો ને ભાઈઓ, દેખ કળા લ્યો હૃદયમાં, તલભર તાળા હે વાહ, રજભર કૂંચી ખોલી બતાવે ગુરુ પલમાં, વાહ સૂક્ષ્મણા નાડી આઈ પાતાલ સે, ભગવતી ગર્જના ઘેરી, અહંકાર તેમના મુખમાંથી નીકળે શબ્દ હુઆ ત્યાં ભેરી. વાહ ભાઈ વાહ, સરસ.
તિનકુ તોડ્યા પાંચકુ પાડ્યા પચીસ કી તો કલ કાપી, બિના વૃક્ષમાં હી બાગ બગીચા બિના ફૂલ ફળ રહિયા લાગી. ગડ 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 ગગના ગાજે ત્યાં મન પવન હે ન્યારા, રણુ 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 માહી નાદ બજત હે સુરા લડે કોઈ શીશ બિના. મન કી ધારા પવન કી કૂચી ફરી ગગનમાં રણ જાગી, નિરાધાર માહે નૂર્ત સમાની સોહંગ ભજન કી લેહ લાગી. મેં વૈરાગી ગુરુગમ જાગી ભવસાગરમાં નહીં ભટકું, હૃદય કમળ કી ખડકી ઉઘડી વિરાટ વ્યોમ ત્યાં નિરખું. વાતોના બખેડા સાને કરો ખાલી માહી ઓહંગ સોહંગ બેહદ રેણી, ગુરુ પ્રતાપે કહે મોહનગીરી કબાડ કૂચી છે ઝીણી. વાહ. હવે સંત સોમગર જીવને બે ઘડી શાંતિથી બેસાડી એકાંતે ધ્યાન ધરવાની ભલામણ કરતા કહે છે, જીવ બે ઘડી શિવને સંભાળવા બેસી એકાંતે ધરી ધ્યાન, અવસર આવો નહીં આવે કાચી કાયા તણો સો ભરોસો, જગ જાણી લે સ્વપ્ન સમાન. જીવ વિષયોની તૃષ્ણાને ત્યાગજે તેણે જાણી હળાહળ ઝેર. સાચા ગુરુની સંગે જઈ ઠરો તારી વૃત્તિને વાળી ઘેર. જીવન આસન બાંધીને બેસીએ મન પવનની આવે લહેર. સુરતા સોહમ શબ્દમાં પરોવીએ ત્યાં તો હોય અખંડ પ્રકાશ. ધીમી ધીમી ત્યાં નોબતો ગાજતી શુદ્ધ નિર્મળ જેવું આકાશ. શિવ ત્રિવેણી તખત બિરાજ્યા ત્યાં તો હોય નહીં માયા વાસ. ભજ સોમગર સદગુરુ દેવને થયો જીવમાં શિવનો ભાસ. વાહ. આત્મતત્વને જાણવાની મતલબ આત્મતત્વને જાણવાથી જીવની જડતા કેમ જાય છે તે અંગે એક ધોળમાં સંત સોમગર કહે છે. પદચાર જોઈએ મિત્રો. સખી આત્મને આરાધીએ જેથી જીવની જડતા જાય, અજપ્પાને સાધતા જેનું વર્ણન વેદ કરી રહ્યા તેના અહર્નિશ દર્શન થાય. પ્રભુ દેહના દેવળમાં બિરાજ્યા નવખોડીએ તેને બહાર, ધરી ધારણા લાવીને ધ્યાનમાં કરી પ્રેમે પ્રત્યાહાર. ચંદ્ર સૂર્ય સરખા રાખીને તારો પ્રાણ બ્રહ્માંડે ઠેરાય. ચંદ્રબંધની બારી ઉપર રે તખ્ત ત્રિવેણી આસન થાય. વીણ વાદળે વીજળી ચમકે સિદ્ધ પુરુષોના દર્શન ત્યાં થાય. સંત દેવોના મતલબ સર્વ દેવોના દર્શન ત્યાં કરી ત્યાં તો અનહદ નાદ સુણાય. ઘણી અવઘટ અટપટી મતલબ વાંકી વાટડી ધંધુકારમાં દિશે ના ક્યાંય, ત્યાં તો આત્મજ્યોત ઝળહળી ઝળકી રહી સોમગરનું મન ત્યાં લોભાય. હજી એક ધોળ યોગ ધ્યાનના ભલામણ અંગે છે તે જોઈએ, બરાબર. હવે પદ પાંચમાં કહે છે, મન આસન બાંધીને બેસીએ કરવા યોગ તણો અભ્યાસ, પરમપદને પરખવા લેવું નિર્ગુણ નામનાથનું, જેથી ટળે ત્રિવેદી ત્રાસ. બીજરે વાસનાના અળગા કરી ધરી વૈરાગ્ય કફની અંગ, સુરતા સોહંગ શબ્દમાં પરોવીએ કરી પ્રાણ અપાનનો સંગ. વણદીપક જ્યોત ઝળકી રહી ત્યાં તો આનંદ આનંદ થાય, ઈંગલા પિંગલા વેગ ભેળા થયા એવી મધુરી મુરલી વાય. સોમગર સંત ચિત્ત આનંદ રૂપમાં મારી સુરતાને વૃત્તિઓ લોભાય. સંત સોમગર મહારાજની એક ગઝલ પણ નોંધીને મિત્રો અહીંયા લેખ પૂર્ણ કરીએ, બરાબર. મેરે સદગુરુને દિલ લે લિયા મેરી, હે मेरे सदगुरु ने दिल ले लिया, कैसी मधुरी बात कर। दर्शन के लिए मैं ढूंढता जंगल अरु बाजार में, लाचार हो के बोलता होगा कहाँ है परमेश्वर। लाखों करोड़ों जन्म में संसार चक्कर में फिरा, वाह त्रिताप अग्नि से बचिया हस्त अपना सिर धर। मन मस्तक को समझाए के दफ्तर दुई का ले लिया। ब्रह्म सत्य जगत मिथ्या का दिया उपदेश तर। कैवल्य एकोहम भजू बरहक किया बेहतर सभी। सोमगिरी पिया सतरूप शरबत, दिल को हुआ है तरबतर। વાહ, શું મિત્રો વાત છે. તારીખ એકવીસ સાત બે હજાર તેરના રોજ સંત સોમગરની સમાધિના દર્શન કરી ધન્યતા અનુભવી. પછી હે મિત્રો સોમગર સંત શ્રી મહારાજને પ્રણામ. તારીખ છ સાત બે હજાર તેર. હમ મિત્રો તો સોમગર મહારાજની સમાધિ જે આવેલ છે ત્યાં અવશ્ય જજો, તેમના દર્શન કરજો, મનને શાંતિ મેળવવા માટે છો. તો બોલો મિત્રો પ્રેમથી સંત સોમગર મહારાજની જય, ગુરુ કેવળગીરી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.